Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું ચોકલેટી મિલ્કશેક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ ચોકલેટી મિલ્કશેક બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલ છે, તેમાં થોડું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા બાદ હવે આપણે તેમાં જે કોકો પાવડર આવે છે તે ઉમેરી દઈશું. બે મોટી ચમચી કોકો પાવડરની ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી એક પણ લમ્સ ના રહે. તો હવે આપણે તેને સારી રીતે હલાવીને મિક્સ કરી દીધું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી કોર્નફ્લોર ઉમેરી દઈશું. કોર્નફ્લોર ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ એક બાઉલ લઈશું, તેમાં થોડું પાણી ઉમેરી દઈશું. તો આપણું પાણી છે તે ગરમ થાય ત્યાર પછી હવે આપણે જે આ કોકો પાવડરનું મિશ્રણ રેડી કર્યું છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ તે સારી રીતે ગરમ થાય ત્યાર પછી તેમાં બેથી ત્રણ મોટી ચમચી ખાંડ ઉમેરી દઈશું. તો આ બધી જ વસ્તુને સારી રીતે ગરમ થવા માટે મૂકી દઈશું અને તેને સારી રીતે હલાવ્યા કરીશું, જેથી લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો, બિલકુલ ચોકલેટી એવું પાણી બનીને રેડી થયું છે. તો હવે આપણે તેને આ રીતે હલાવ્યા કરીશું, જેથી આપણું ચોકલેટી બેટર છે તે થોડું થીક થઈ જાય. તો હવે આપણે તેને થોડીવાર માટે ઠંડુ થવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલથી ઠંડુ થઈને ચોકલેટી એવું બેટર બનીને રેડી છે. તો હવે આપણે એક ગ્લાસ લઈશું, તેમાં થોડું થોડું નીચે આ ચોકલેટી બેટર બનાવ્યું છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ સાઈડમાં એક બાઉલમાં થોડું દૂધ લઈશું, તેમાં થોડી ખાંડ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણી ખાંડ છે તે દૂધમાં સારી રીતે ઓગળી જાય. ત્યાર પછી આપણે જે ચોકલેટી બેટર બનાવ્યું છે તે ઉમેરી દઈશું. તો અહીં ત્રણથી ચાર મોટી ચમચી હું ચોકલેટી બેટર ઉમેરીશ. તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો દૂધનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે, એકદમ ચોકલેટી એવો કલર બનીને રેડી છે. તો હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જે કાચનો ગ્લાસ રાખ્યો છે તેમાં આ બધું જ ચોકલેટી દૂધ ઉમેરી દઈશું.
ત્યાર પછી હવે આપણે તેમાં ઉપરથી ફરીથી જે ચોકલેટી બેટર છે તે ઉમેરીશું, જેથી ટેસ્ટ બિલકુલ સારો આવે. તો નાના બાળકોને કંઈ પણ ખાવાની ઈચ્છા ન હોય તો આ દૂધ આપવાથી બિલકુલ હેલ્ધી, ટેસ્ટી અને ગુણકારી છે. તો હવે આપણે તેને ફરીથી સારી રીતે મિક્સ કરી દઈશું. કલર તમે જોઈ શકો છો, ચોકલેટી બનીને રેડી છે. તો હવે આપણે તેમાં ઉપરથી થોડી ચોકો ચિપ્સ એડ કરી દઈશું, જેથી નાના બાળકોને ખાવા પીવામાં હેલ્ધી અને ટેસ્ટી રહે અને મજા પણ આવે. તો આ ચોકલેટી મિલ્કશેક એટલો ટેસ્ટી છે. તમને આ રેસીપી કેવી લાગી?